રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય આનંદમાં છે ને? અરે પણ મને તો બહુ મજા પડી ગઈ. તમે કહો કે તમને હું આતા મજા પડી ગઈ? અરે તમને મજા પડી ગઈ. 27 તારીખના, 27 જાન્યુઆરીના જે આપણે EU સાથે ફ્રી ટ્રેડ ડીલ સાઇન કરી, એટલે આપણે છે ને 27 દેશના દરવાજા ખુલેગા. 27 તારીખ ને 27 દેશ, રાઈટ? તો તમને કહો કે હું 27 દેશના દરવાજા ખુલેગા એટલે હું, એટલે આપણે ટૂંકમાં 27 દેશમાં એન્ટ્રી મળી શકીએ હવે એમ. હા, આપણે છે ને ત્યાં બધે જઈ શકીશું ટૂંકમાં. ઇન્ડિયન છે ને હવે કોઈ સામાન્ય માણસ નહીં રહીએ ટૂંકમાં. એને ગમે ત્યાં જવું છે, અત્યારે યુરોપમાં આવવું છે તો યુરોપમાં આવવા માટે બહુ મોટી મોટી તક મળશે હવે, રાઈટ? ને આ પહેલાંય મેં તમને વાત કરી હતી કે જર્મનીમાં લગભગ 5 લાખ માણસ 2030 સુધીમાં જોઈએ છે, ખાલી એક જર્મનીમાં. તો આ જર્મનીની વાત ના, આ તો સ્પેન આવી ગયું, પોલાન્ડ આવી ગયું એમાં, પછી ફ્રાન્સ. વિચાર કરો તમે કેવડા મોટા મોટા કન્ટ્રી. તો હવે આપણે ટૂંકમાં તકોનો લાભ આપણે લેવાનો છે આનો. તો એના માટે મેં કીધું હાલો તમને વાત કરું કે વસ્તુ શું બની છે અને કઈ રીતે આપણે અહીંયા આવી શકીએ, તમે એમ કે ટૂંકમાં અહીંયા કઈ રીતે વિઝા મળશે અને શું છે બધું. તો એના વિશે મારે પહેલાં વાત કરવી છે કે આ વસ્તુ કઈ રીતે બની અને કઈ રીતે આમાં ફ્રી ટ્રેડ ડીલ, ટ્રેડ ડીલનો મતલબ એવો નથી કે ખાલી વેપાર ધંધાનું જ વાત છે. હવે સ્ટુડન્ટ પણ તમારે જેટલા સ્ટુડન્ટને જેને આવવું છે ને એ પણ આવી શકીએ અહીંયા. થોડોક ટાઈમ લાગીએ કદાચ, રાઈટ, પણ આવી શકીએ. અને પાછું અહીંયા આવ્યા પછી સ્ટુડન્ટ માટે તો કેવું ગુડ કર્યું, એને સીધે સીધું જ અત્યારથી જ ડીલ થઈ ગયું કે 9 મહિના તમને છે ને વિઝા એક્સટેન્ડ, એટલે તમારે કંઈ કરાવવું નહીં પડે, 9 મહિના સુધી તમને ત્યાં રહી શક્યો તમે. સ્ટુડન્ટના ડિગ્રી મળ્યા પછી પણ 9 મહિના, 9 મંથ્સ, રાઈટ? તો 9 મંથ્સમાં આપણે નોકરી ગોતી લઈએ ને, યુરોપમાં ગમે ત્યાં નોકરી ગોતી લઈએ, નોકરી મળવાની છે. નોકરી મળવાની છે એનું કારણ છે કે કામ ધંધા આ યુરોપમાંય ખુલીએ અને ઇન્ડિયામાંય ખુલીએ, અને ઇન્ડિયામાં પણ દુનિયાને તમને કામ ધંધા મળશે. હવે ખાલી એવું નથી કે ખાલી અહીંયા યુરોપમાં જ તમારે આવવાથી થાય ફાયદો, રાઈટ? ત્યાં પણ તમને એટલા બધા કામ ધંધા મળવાના છે. તો તમે કહો કે હવે ખેડૂતને શું લાભ એમ?
ખેડૂતને શું લાભ એમ? તો ખેડૂતને મોટા મોટો લાભ થાય, બહુ મોટો લાભ થાય ખેડૂતની. ખેડૂતની જો પહેલી વસ્તુ તો એની મોદી સાહેબે કેટલું બધું પ્રોટેક્શનમાં ધ્યાન રાખ્યું આપણે ખેડૂત માટે, રાઈટ? કે આ જે ડીલ કર્યું એમાં જે ડેરી પ્રોડક્ટ છે, માનો કે કોઈ પણ મિલ્કની, મિલ્કી પ્રોડક્ટ ને મિલ્કનું વેચવાનું કે એને ભાઈ મિલ્કની કોઈ આઈટમ હોય, એ બધી નથી કોઈ એને ડીલમાં નથી સામેલ કરી, એટલે એ લોકો કંઈ એક્સપોર્ટ એ વસ્તુ કરી શકીએ નહીં, બરાબર છે? એ આની અંદર છે જ નહીં. એટલે ડેરી પ્રોડક્ટ બધી આપણે જે છે ત્યાં એમને એમ આપણે ટૂંકમાં આપણે દૂધ જે વેચીએ છીએ એ બધું વેચાશે, એટલે એ કોઈ પ્રોબ્લેમ છે નહીં. અને આપણે લગભગ બધા માણસો પાસે, ખેડૂત પાસે દૂધ વેચે છે ને દૂધમાં આપણું ગુજરાન હાલે નહીં ખાલી. મોહેમ તો બોનસ, રાઈટ, જે થાય એ, પણ એમાં ગુજરાન હાલે આપણું ખેડૂતને. તો એ એક સારામાં સારું વસ્તુ કરી છે એની કે એ છે ને એમાં બાકાત રાખ્યું છે, આમાં એ ઇન્વોલ્વ નથી કર્યું એને. પણ એની સામે આપણે છે ને આપણે ગમે એ જો દ્રાક્ષ માનો, ચાય, કોફી, મસાલા, પછી આપણે બકાલું, ખીરું, ઘી, પછી સ્વીટ કોર્ન એટલે રાઈટ મકાઈ, ડુંગળી, આવા અનાજ ટૂંકમાં એ બધા છે ને આપણી ટોટલી ત્યાંથી સિંગદાણા આન તેન બધું આપણે મોકલી શક્યું હવે. એને એ પાસે 0% એક્સપોર્ટ કરે શક્યું. જેવી રીતે એક્સપોર્ટનો હવે ઘણા ઓલા ખબર છે આપણે વેરહાઉસ પહેલાં કર્યા હતા, ઓલા દાણા સ્પેશિયલ સિંગદાણા મોકલતા, રાઈટ? હવે એ જે સિંગદાણાનું બજાર કેવડું મોટું થઈ જાય તમે વિચાર કરો. 0% ડ્યુટી એટલે આપણે આખા યુરોપમાં 27 દેશોમાં આપણે ફ્રી ટ્રેડ કરી શકીશું ગમે એ વસ્તુનું. એટલે કેટલી મોટી એમ ને ક્લિયરન્સ એ ઘાઈ ઘા મળી હવે એમ, કોઈ જાતનો કંઈ પ્રોબ્લેમ જ નહીં બધાયમાં, કસ્ટમમાં પણ. નકર તો કસ્ટમવાળા એક તો આપણે હુરીએ ચડાવે બધાય, તમને એ ખબર છે કે કસ્ટમવાળા કેટલી બધી માથાકૂટ કરે, રાઈટ? તો આ મધર ઓફ ઓલ ડીલ એને કીધું છે આજે પ્રેસિડેન્ટે, ઈયુની પ્રેસિડેન્ટ ઉર્સુલા વાન્ડીરલેન, એનીએ ચોખ્ખું કીધું કે આ જે ડીલ છે, કારણ કે અત્યાર સુધીમાં ભારતની હિસ્ટ્રીમાં આવડું મોટામાં મોટું ડીલ છે અત્યાર સુધીમાં થયું, કારણ કે બે ઈયુ અને આપણું India ની બેની ઇકોનોમીની તમે વાત કરો તો આખી દુનિયાની ઇકોનોમીના 24-25% આ બે વસ્તુ, આ બે ખાલી યુરોપિયન યુનિયન અને આપણું બે થઈને 25% તો થઈ જાય છે ખાલી, રાઈટ? એટલે કે 25% આખી ઇકોનોમી, દુનિયાની ઇકોનોમીમાં 25% એટલે બહુ કહેવાય, બહુ મોટા વસ્તુ કહેવાય. તો આપણે નવી ઓપોર્ચ્યુનિટી એટલી બધી ખુલવાની છે, એટલી બધી ખુલવાની છે કે એની વાત જવા દો. ને આ કોઈ દી સંભવિત હતું જ નહીં પહેલી વસ્તુ તો. આ 25 વર્ષથી વાત ઓલા હાલતી હતી, 25 વર્ષથી વિચાર કરો તમે, રાઈટ? ટ્રમ્પ આતાની thank you, right? Trump આતાની thank you શું કામ કહેવાનું ખાસ? કારણ કે આ જે એની ભારત ઉપર જે ટેરિફ નાખી, 50% ટેરિફ કરી એની, ટૂંકમાં આપણે એક્સપોર્ટ કોઈ પણ વસ્તુ કરીએ અમેરિકામાં તો 50% ટૂંકમાં એને વધારે મોંઘી પડે ત્યાં અમેરિકામાં, કારણ કે આપણા ઉપર એને 50% નાખી દીધા ટેરિફ. હવે એ 50% માલ મોંઘો તો કોણ લેવાનું ત્યાં અમેરિકામાં? કોઈ ન લે ને, કારણ કે બીજેથી સસ્તો પડતો હોય એટલે આપણો માલ લે નહીં. એટલે આપણા બધા એક્સપોર્ટર જેટલા હતા, બધા ઇન્ડસ્ટ્રીવાળા બધા બિચારા હવા બેહી ગયા સાના મુના ઘરમાં. પણ આ જેવું થયું ને એટલે હવે બધા ફોર્મમાં આવી ગયા. ને આપણે પાછું બીજું ત્યાં એવું નથી કે કંઈ નહીં, આપણે ખબર છે ઘણી વખત આમ ક્રેઝ આપણે બધા બહારનો બધો ક્રેઝ પણ ઘણો બધો છે ને આપણે પણ વસ્તુનો, તો એ વસ્તુ એ બધી હવે સસ્તી સસ્તી મળી છે આપણને ત્યાં India માં. એટલે હવે એને જો હું વાત કરું તો ઘણું બધું આમાં હું વાત કરી શકું એમ છે, એનું કંઈ and there is no end. પણ તમને મેઇન મેઇન વાત તમને કરી દઉં કે હું હું આપણે સસ્તું મળીએ ત્યાં અને રાઈટ. તો જો સામાનો ઉપર ઓછો ટેક્સ, બરાબર છે, 27 દેશ સાથે આપણે કરાર થઈ ગયો અને આ 2027થી લાગુ પડશે, રાઈટ, એટલે આવતા વર્ષથી લાગુ પડશે, બરાબર. અને સામાન વેચવો હાવ સહેલો થઈ જાય ઠીકા ઠીકનો. પછી એમાં IT, banking, finance facility એ બધે એમાં વેપારમાં વધારો જોરદાર થવાનો છે. અને H-1B visa કંઈ ના આપે તો અમેરિકા હવે, રાઈટ, અમેરિકાની કંઈ જરૂર નથી. અહીંયા પ્રોફેશનલ્સને એટલી બધી જરૂરિયાત છે કે એની તમે વાત જવા દ્યો, રાઈટ. એટલે એ બધા IT સેક્ટરવાળા બધા હવે જુઓ યુરોપમાં આવવાના છે પણ, અને રોજગારની તકો એટલી બધી મળી છે કે એની કંઈ વાત જવા દ્યો. હા, એટલે પ્રોફેશનલ વિઝા જેને માટે જોઈએ છે એના માટે બહુ આસાની થઈ જાય છે. ઇન્ડિયન સ્ટુડન્ટને મેં તમને કીધું કે 9 મહિના બીજા એક્સ્ટ્રા મળીએ પ્રોટેક્શન, વિઝા પ્રોટેક્શન, એટલે તમે 9 મહિના ત્યાં રહી શક્યો અને કામ ગોતી શક્યો તમારે કામ જો હોય તો. પછી કસ્ટમને ડોક્યુમેન્ટ એ હા બધું ઇઝી થઈ જાય છે. વેપાર કરવાના નિયમોમાં હાવ સહેલાઈ બધી થઈ જાય છે, ઇઝી ઇઝી બધું. અને યુરોપિયન કંપનીઓ પણ ભારતમાં આવીને ઇન્વેસ્ટ કરી શકીએ, એટલે ત્યાં ઇન્વેસ્ટ કરીએ એટલે આપણી પાસે એની જીડીપી વધશે એને લીધે એમ. પછી યુરોપની મોંઘી કારો, રાઈટ, જે ગાડીનો આપણે જે શોખ છે ને ઘણા માણસોને, હવે ગાડીના જે 110% જે ડ્યુટી છે એને બદલે ઘટીને ધીરે ધીરે 10% ડ્યુટી થઈ જાય ખાલી. અને લગભગ 2,50,000 કારનો કોટા એણે આપ્યો છે અત્યારે કે 2,50,000 ગાડીઓ એ વેચી શકશે ટૂંકમાં, હા, એટલે બહુ મોટી વસ્તુ છે. હવે ત્યાં વાઇનના શોખીન જે છે ને, વાઇનના એને છે ને એ 150% ડ્યુટી હતી, એમાંથી ખાલી 20% ડ્યુટી થઈ જાય છે. પછી ઓલિવ ઓઇલ ને વેજીટેબલ ઓઇલ ને એવું બધું જે બહારનું આપણે આનું બહુ, કારણ કે ઓલિવ ઓઇલ તો સ્પેનનું તો બહુ આવે દુનિયાનું, રાઈટ, તો એમાં 45% ડ્યુટી હતી, એ હવે 0%, એટલે આપણે ઓલિવ ઓઇલ ત્યાં India માં મળશે આરામથી. પછી કીવી ને નાશપતિ ને એવું બધા આપણે પેર ને એ બધા જે ફ્રૂટ જે છે એ ફ્રૂટમાં 33%, 33% હતી, એના બદલે 10% ડ્યુટી, એટલે એ પણ સસ્તા થઈ ગયા છે. પછી પ્રોસેસ ફૂડ, પ્રોસેસ ફૂડમાં આપણે જે બધા ટેકઅવેમાં આપણે બધા અહીંયા ખાવા જઈએ બહુ હમણાં તો ફલાણામાં આમાં, રાઈટ, પીઝા ને આ ને તે ને, તો એમાં બ્રેડ ને પીઝા ને બર્ગર ને કેક ને બિસ્કીટું ને દુનિયા જાતના બધા જાત જાતના ને ભાત ભાતના ને અરે ચોકલેટું ને એ બધી છે ને 50% ડ્યુટી હતી, એને બદલે 0%. એટલે એ બધા અહીંયા ઇન્ડિયામાં આવી છે બધા, તો એને સામે કોમ્પિટિશન થાય તો કોમ્પિટિશન is good, right? ત્યાંના પણ ભલે ને માણસો છે, તો હવે એને પણ ત્યાં બનાવે છે આ બ્રિટાનિયન પાર્લે ને એ બે ત્રણ છે લોકો એ જ બનાવે નેસ્લેન. તો હવે આ બધાને એના સામે કોમ્પિટિશન થાય તો it's better એમ, તો માલ સસ્તો થાય ઉલટાનો એમ. પછી ફ્રૂટ જ્યુસ, રાઈટ, અહીંના બધા જે કારણ ફ્રૂટ બધા અહીંયા બહુ મળે છે અને એના જ્યુસ એટલા બધા અહીંયા દુનિયાના હોય છે જ્યુસ, તો ત્યાં એ બધા એ પણ મળવા માંડશે હવે, કારણ કે એના ઉપર 55% ડ્યુટી હતી તો હાવ 0% થઈ જાય. પછી બિયરના શોખીન જે બિયર પીતા છે ને એને માટે ફાયદો છે, 110%ને બદલે 50% ડ્યુટી. એટલે આ બધું બહુ થયું. પછી હવે અમેરિકાને આપણે જે અમેરિકાની 50% આપણે ટૂંકમાં જે આ ટેરિફ નાખ્યો એમાં આપણે જનરલી અસર કેના ઉપર થઈ હતી? તો કે ટેક્સટાઇલ ઉપર, પછી ચામડાની માર્કેટ ઉપર, અને બીજે આપણે આ જ્વેલરીની બધી જે હતી એ બધાયમાં આપણે બહુ પેલો ગઈ હતી ખોટ હીરાની જ્વેલરીમાં. તો હવે એ બધું છે ને આમાં આ બધાય ઉપર 0% થઈ ગયું ટોટલી. હવે 0% ઉપર આપણે બધું ત્યાંથી મોકલી શક્યું, એટલે આપણે કેટલો ફાયદો થઈ ગયો. યુરોપમાં આપણે બધું બધું મોકલી શક્યું. ટેક્સટાઇલનો બહુ મોટો બિઝનેસ છે આપણે ત્યાં. તો હવે ત્યાં ટેક્સટાઇલની નવી ઇન્ડસ્ટ્રી ખુલશે સિલાઈનું, એ આવી રીતે અહીંયા સિલાઈયું કરતા હતા તો ત્યાં સિલાઈયું કરવાનું હવે ચાલુ થઈ જશે બહુ મોટે પાયે જબરે, રાઈટ? અને મોટા મોટા થાય હવે, હવે નાનું નહીં દઈએ કંઈ એમ, એટલે ટાઈમ લાગીએ પણ આ બધું થવાનું છે ટૂંકમાં. એટલે બહુ મોટો ઉદ્યોગને બહુ બહુ જોરદાર આમાં મળશે એમ. પછી નાના ઉદ્યોગને બહુ ફાયદો થાય આમાં આને લીધે એમ, બધાય ઓલામાં, કારણ કે એ બધા આ બધા બીજામાં હતું અમુકમાં 12% ડ્યુટી હતી, ત્યાં 0% થઈ ગઈ છે હવે બધી, રાઈટ? એટલે એ બધી વસ્તુમાં ટોટલી ફાયદો ફાયદો ને ફાયદો જ છે આપણે. અત્યાર સુધીમાં લગભગ આપણે ટ્રેડ બેયનો થઈને હામ હામે ટ્રેડ થાય તો 12.3 લાખ એટલે લગભગ 13 લાખ જેવું, 13 લાખ કરોડ જેટલો ટ્રેડ છે. હવે એમાં આપણે એક્સપોર્ટ લગભગ 6.8 લાખ કરોડ કરીએ અને ઇમ્પોર્ટ આપણે 5.5 લાખ કરોડ કરીએ. તો હવે આ જે બધું છે એ લગભગ એમ માનો ને કે 2027થી લગભગ 2થી 3 ગણું વધી જાય. એટલે ઇકોનોમીમાં સીધે સીધો જ ફાયદો, અને ફાયદો બધી રીતે ફાયદો છે ટૂંકમાં એમ, કોઈ આમાં નુકસાની છે જ નહીં આપણે. એટલે આને લીધે આપણને નવી નવી ઓપોર્ચ્યુનિટી મળી છે જવા તક. અને બીજું પાછું ડિફેન્સની અંદર પણ પાછું એટલું કર્યું છે, ડિફેન્સમાં એને હારે ડીલ કરી નાખ્યું પાછું ડિફેન્સનું મોટામાં મોટું. એટલે આપણે જે પિનાકા ના તે જે આપણે જે નવા નવા શસ્ત્રો બધા જે ત્યાં આપણે બનાવીએ એ બધા યુરોપવાળા લેવાના છે હવે.
એટલે આપણે India વાળા વેચવાના હોય, કારણ કે એ અમેરિકામાંથી અમેરિકા પાસે જવાનું નથી લેવા માટે, કારણ કે અમેરિકા આને છે ને ટ્રમ્પ આતે કાંઈ કોઈ કંઈ રાખ્યું જ નથી, હારા હારી કાંઈ નથી રાખી એની. જેના મિત્રો હતા એને દુશ્મન બનાવી દીધા. અને કેનેડા અરે પણ હમણાં very soon free trade agreement લગભગ થઈ જાય હે, એટલે એ પણ ફાયદો જ છે આપણે. તો મેં કીધું તમને પ્રોપર આમાં આ રીતે બધા ઓલામાં બધામાં આવી રીતે વાતો ન કરે, એ તો એની રીતે વાતો કરે એટલે એમાં આપણે ખબર ન પડે. એટલે મેં કીધું ભાંડેડાની કહેજો આવી રીતે આ ફાયદો થાય આપણને. તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.